Good morning. તો મારા ફઈ વાહન ઘસે છે. આ કાંઈ હેડો ગાડી કરીને આપણે જઈએ. હેડો ભાઈ, દાદી પેલી રીતે દાદી મજા મજા. તો આ
સોન ભર્યું,
સોન ભર્યું દાદી.
સોન ભર્યું દાદી.
તો ભાઈ ચાર બાર હાથ ધોવે છે અને એવું બધું કરતા હોય. આ સાયકલ છે, સાયકલ. હું તો જલ્દી જલ્દી જલ્દી. આ મારી કાકી, કાકી વાહન કરે છે. ફઈ વાહન કરશે છે, ફઈ વાહન કરશે છે.
વાસણ ને એવું ઘસવાનું પતી ગયું. મિસ્ટી તો અત્યારે તમે કુકરી આલીને બેસી છે. જો પપ્પાની બહાર બેસી રહ્યા હો. અહીંયા હો તાર કપડા હો હો મિસ્ટી અહીંયા સો તાર કપડા ગયા હો નવો હો પડ્યા હતા. નાવા ધોવાનું પતી ગયું. મિસ્ટી બહાર રમો હ, બહાર જવું હ, કાકા ફર હ ને મીઠું
એ રહી જા ઘરમાં. નાટક કરે મારમાં થઈ જાય તને.
આજે અમારા અન્નુને જોવા જવાનું,
તું આય તારા આટલો લોટો વધે તું આટલો લોટ ખાય
બહાર જવાનું.
બહાર જવાનું છે.
મીના પાપ ખાતી વખત કહ્યું જ કરે.
એકલો અન્નુ કોણ જવાનું નહીં, અન્નુ કોણ જવાનું?
અન્નુ અન્નુ કઈ જવાનું. વરસાદ ચાલુ થઈ ગયો પણ
પપ્પા જવાના.
અમને તો બબે વખત તો ખાવા જોઈએ, બબે તકે રોટલો વધારે જ રોટલો કરો અમને તો.
પપ્પા ફોન આલો ને.
વરસાદ નડવાનું જ છે. વરસાદ નડે, બહુ નડવાનું. તૈયાર થઈને બે રહ્યો, વરસાદ ચાલુ થઈ ગયો.
હે ભગવાન, વરસાદ બંધ થઈ ગયા તો અમે જઈને આવતા રહીએ જલ્દી જલ્દી. બહાર જવું છે પણ વરસાદ ચાલુ થઈ ગયો તો બેસી રહ્યા. નહીં મીઠું, વરસાદ ક્યારે બંધ થશે? હજુ લઈ બેસી ગઈ રમકડા. રમકડા જવા ચાલુ કરી દીધા.
રમકડા નહીં, આ હું દવાખાનું ખોલું ભાઈ. તમે ગાઈસ અહીંયા દવાખાને આવજો. મારું નામ છે મિસ્ટી. તો અમારું ઘર અહીંયા, અમારું ઘર છે અહીંયા નામ લખેલું છે, આ આવી જજો.
મિસ્ટીબેન ડૉક્ટર, મિસ્ટીબેન રાહુલભાઈ ડૉક્ટર.
જે આમ પેલું સિઝરિંગ વાળી ચશ્મા પહેરે ને આપણે પહેરીએ, પણ આપણે અત્યારે નહીં પહેરવાના છીએ.
ડૉક્ટર બનવા માટે પહેલા ભણવું પડે.
ના, અત્યારે પણ એકલો એવું રમે છીએ અમે આ કોમથી કરવાનું.
તો પછી તું તો ગાયસન બોલાવું હું કે દવાખાને આવી જજો, તો બધા દવાખાને આવે જ જશે.
તો જલ્દી આપણે સજાઈ દઈએ બધું,
હમ
આપણે બધું સજાઈ દઈએ જલ્દી જલ્દી.
એ દવાખાનું બનાવી પણ ભણતી નહીં.
પૈસા
ભણે તો ડૉક્ટર બને ને.
હું બધું સામાન છે એમાં તો કરાય આપણે.
એ કામ કરું તું
હા,
વધારીને મેકું ઉપરથી, તું તો વધારું ને.
ના, હું બધું કામ કરું.
આ કામ કરું તું.
શાનું કામ? હું બધું સજાડું.
તું બોલે નહીં,
ચલા હે મેરા બેબી તેરા તેરા તુજે તો નયા યાર મિલ ગયા मुबारक तुझे जला मुझे मुझे तो तेरा प्यार मिल गया तूने.
બસ ગીતો જ ગા ગા કરતું તાર. ઓ ના બગારે.
અહીંયા હું મારો એચ લખી દઉં.
બહાર જવાનું હોય પણ વરસાદ બંધ જ નહીં થતું, બંધ થાય
હું મારો એ એચ દો તો તમે ગઈ
એમ આવે, એચ થોડી આવે
એમ. હું મારા પપ્પાનો આ
મિસ્ટીનો. બહાર ગયા હતા, અત્યારે આયા પલળીને ભેના ભેના થઈને. મિસ્ટી હોય ઓનલાઈન બેજી આવતા જ હશે. હોય
આટલો બધો લાવું છું.
6 વાગી ગયા, આવતા હોય તો ખાલી ઘરે આવતા હોય તો
જો
ઠંડી લાગે.
લોટરી
તો ખાવાનું બનાવવાનું. ઠંડી લાગતી હતી મિસ્ટી?
હીરા હીરા હીરા, तेरी लॉटरी लग મેરા બેટા આજા.
ગોડું અડધું સટકેલું હારું સટા ખાઈ દઈએ તો અડધું ગોળું ને અડધું સટકેલું. ઠંડી લાગે મને, એને નહીં લાગતી પણ મને લાગે.